વાહન ચેકિંગ દરમિયાન ગાંજો ઝડપાયો. નેશનલ હાઇવે 48 ઉપર માંગરોળના પીપોદરા ગામની સીમમાંથી ગાંજો ઝડપાયો. સુરતથી રાજકોટ લઈ જવામાં આવી રહ્યો હતો આ ગાંજો. પોલીસે એક મહિલા અને એક યુવકની ધરપકડ કરી. કોસંબા પોલીસ રૂટીન વાહન ચેકિંગ કરી રહી હતી. પોલીસે 12 કિલોથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. પોલીસે ગાંજો મંગાવનાર તેમજ જેની પાસેથી આ બંને યુવક યુવતી ગાંજો લાવ્યા હતા એવા કુલ પાંચ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. જગદીશ ભરવાડ, NEWS 14, Kosamba.
જી સર.
ગઈ તારીખ 3/8/2025ના રોજ રાત્રિના 11 વાગ્યાની આજુબાજુ પોલીસ તથા અધિકારીઓ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદ તરફ જતી એક લક્ઝરી ટ્રાવેલ્સની બસ, જે દર્શન ટ્રાવેલ્સની બસ છે, તેના પેસેન્જરોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન એક પુરુષ તથા એક સ્ત્રી તે શંકાસ્પદ હાલતમાં જોવા મળતા તેઓના બેગ ચેક કરતા તેમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો મળી આવેલો, જેની કુલ કિંમત 1,21,270 રૂપિયા છે તથા તેનો વજન 12 કિલો 120 ગ્રામ જેટલો થાય છે. અને આ વનસ્પતિ માદક પદાર્થ મળી આવતા એનડીપીએસ એક્ટના મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ આરોપીની પૂછપરછ કરતાં તેઓ પોતાના નામ જણાવેલ કે સાગરભાઈ મકવાણા તથા ગીતાબેન પરમાર, જેઓ બંને રાજકોટ રહે છે અને આ મુદ્દામાલ તેઓએ સુરત શહેરમાં સાયણથી ખરીદ્યાનું જણાવેલ અને તેઓ આ માલ કોટડા સાંગાણી રાજકોટ ગ્રામ્યમાં લઈ જતા હતા અને વિધિવત રીતે એમની ધરપકડ કરી અને હાલ તપાસ ચાલુ છે.
સર, આ લોકોએ અગાઉ હેરાફેરી કરી છે આપણે?
હાલ તપાસના તબક્કે એ જણાય આવેલ નથી, પણ હજી વધુ તપાસ કરવાની બાકી છે.